સૌથી મહત્વનું છે, ઘરમાં તમારું યોગદાન છે એક આત્મીયતામાં. એ વડીલોની જવાબદારી ની યુવાનોની જવાબદારી. ઘણીવાર યંગસ્ટરોને કહીશ, તમે મોડા આવો, મમ્મી પપ્પા જાગતા હોય, ચિંતા કરતા હોય, અરે કે કેમ આમ મોડું થયું? અરે તમે મારી શું ચિંતા કરો, હું મોટો થઈ ગયો, મને બધી ખબર છે, મને નહીં કહેવાનું. તમે આટલું બધું ભણી લીધું, ડોક્ટર થયા, લોયર થયા, સીએ થયા, આટલું બધું ભણી વાંચી કરીને મોટા થયા, તમને મા બાપનું મન વાંચતા નથી આવડતું કે એની ચિંતામાં તમારો પ્રેમ છુપાયેલો છે, તમારા માટેની સુરક્ષા છુપાયેલી છે, તમારા માટેની લાગણી છુપાયેલી છે. મમ્મી પપ્પા જ્યારે તમારી ચિંતા કરે છે, તમને પૂછે છે, એમાં એમની કોઈ નફરત છે? તમને બાંધવા માટે છે? ના, તમારા માટેની લાગણી ચિંતા રૂપે અભિવ્યક્ત કરે છે કે બેટા, જીવનમાં તને કોઈ એવો કડવો અનુભવ ન થઈ જાય કે જેનાથી તારું આખું જીવન ખરાબ થઈ જાય, એટલા માટે તારી ચિંતા કરીએ છે. અને જો આટલું ભણ્યા પછી પણ સ્વજનોના મન વાંચતા ન આવડ્યું તો આપણાથી મોટો અભણ દુનિયામાં કોઈ નથી. તમારા જે સ્વજનો નિકટમાં સાથે રહેનારા છે, એક વાત તો ચોક્કસ છે, એ તમને પ્રેમ કરે છે એ તો તમને શ્યોર ખબર છે, પણ પ્રેમની અભિવ્યક્તિઓ દર વખતે ગિફ્ટ આપીને જ નથી થતી, ઘણીવાર ખીજાઈને પણ થાય છે. હવે તો વાત વાતાવરણ બધે બદલાઈ ગયું કે પહેલા તો પહેલા તો દરેક વસ્તુ સોટી વાગે, સમસમ ને વિદ્યા આવે, તો પહેલા તો દરેક વાત એવું જ થતું. સ્કૂલે ટીચરે માર્યો હોય ને ઘરમાં મમ્મી પપ્પાને ખબર પડે તો બીજી બે પડે, કેમ સ્કૂલમાં માર ખાઈને આવ્યો? સાયકલ ચલાવતા પડી ગયો અને વાગ્યું હોય તો બીજી બે પડે, કેમ પડ્યો? પહેલા તો દરેક વાત માર ખાઈને જ થતી. પહેલા તો શીખવાડવાનું, એટલે જૂના જોજો વડીલ વૈષ્ણવ કોઈ નવાને શીખવાડે તો વળી વળીને શીખવાડે, કારણ કે એમણે એ જ જોયું છે. તો ઘણીવાર સમય સમયે સંજોગો બદલાય છે. અને એમાં પણ શું થયું કે અત્યારે જે સાહીઠ થી સિત્તેર વર્ષના જે વડીલ, ખાસ કરીને સાસુઓ છે ને, એમને બહુ મોટો પ્રોબ્લેમ. કારણ કે એમનો જ્યારે વહુ બનીને આવવાનો સમય હતો પરિવારમાં, ત્યારે સાસુનો યુગ ચાલતો હતો. વહુ આવતા ગભરાતી, અમને સાસુ કેવા મળશે, ખીજાશે તો નહીં, આમ તો નહીં થાય, એટલે ડરતા ડરતા આવતા. અને એમને સાસુ બનવાનો આનંદ લેવાનો આવ્યો, હવે વહુનો યુગ આવી ગયો. એટલી વારમાં એમને એમ થાય કે હવે વહુ કેવી આવશે, એટલે એમને તો ચાન્સ મળ્યો જ નથી બિચારાઓને. એમ થાય કે અમે ક્યારે આનંદ માણીશું, આ હક ક્યારે જતાઈશું. પણ સમય સંજોગ છે, જેમ સમય બદલાય અત્યારના સમયમાં તો એમ છે કોઈ કોઈને કહી શકે એવું નથી. જો અત્યારનો સમય કેવો ચાલે, કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી.
આડોશી પાડોશીને કે, ભાઈ ભાઈને કે, પિતા પુત્રને કે, પતિ પત્નીમાં તો કહેવા જેવું નથી, એક દેશ બીજા દેશને કે, બધાને કે અમારું કોઈ સાંભળતું નથી. અને જ્યારે દુનિયામાં કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી, એવા સમયે સાત સાત દિવસ તમે મને સાંભળી રહ્યા છો, એ મારું સૌભાગ્ય છે. તમે ભાગવતને સાંભળી રહ્યા છો, એ તમારી સમજદારી છે કે જ્યારે કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી ત્યારે કોઈએ તમને કોઈ લાલચ આપ્યા કે અહીંયા આવશો તો પર અવરના આટલા મળશે કે તમને આ મળશે? કોઈ લાલચ નથી, કોઈ ફાયદો નથી, છતાંય પોતાનું પેટ્રોલ બાળી ઘણા લોકો તો જોબ પરથી રજા લઈ અને કથા સાંભળો છો. આમાં તમને કંઈક મળી રહ્યું છે, દેખાતું નથી, સમજાતું નથી ઘણીવાર, પણ એવું કંઈક મળે છે કે આત્માને પરમ તૃપ્તિનો અનુભવ થાય છે. એ જ તો ભગવાનનું રૂપ છે કે જે પરમ સંતોષ આત્માને અનુભવાય છે કેવલ સાંભળતા સાંભળતા. ત્યારે એમ લાગે જિંદગીમાં કેટલું સાંભળ્યું, પણ આવું તો ક્યારેય નથી સાંભળ્યું. નહીં તો રોજ બરોજ કેટલા લોકો જોડે વાતો કરીને કેટલાનું સાંભળ્યું, પણ આ સાત દિવસ ત્રણ ત્રણ ચાર ચાર કલાક ભગવાનને સાંભળવાનો મોકો મળે કે ભગવાન શું કે છે, એમની કથા શું કે છે, ભાગવત શું કે છે. અને જ્યારે એ સાંભળીએ છે ત્યારે હૃદયમાં કંઈક જુદા ફિલિંગ થાય છે. તમને નથી લાગતું કંઈક જુદું ફિલિંગ છે? ઘણું ઘણું દુનિયામાં ઘણું જોયું, ઘણું સાંભળ્યું, પણ આ સાત દિવસ જે સાંભળ્યું એ કંઈક જુદું હતું. એને કંઈક જુદો અહેસાસ કરાવ્યો છે. અને એ જ ભાગવતની અલૌકિકતા છે. ગ્રહસ્થાશ્રમ બહુ જ મહત્વનો છે, વિચાર કરજો. અને ગ્રહસ્થાશ્રમ એટલે જરૂર નથી કે બધા એક જ ઘરમાં ઘૂસીને રહે. હા, સુખી થાય, બધા પોતપોતાના ઘર બાંધે, કોઈ બાળકોને રૂંધવાની વાત થોડી છે કે ના ના એને જવા જ નહીં દેવાનો, ના અહીંયા જ રહે, એવું બી નથી. બધા પોતપોતાના ઘર બાંધે, આગળ જાય, એ જાય. પણ જે આપણી વેલ્યુઝ છે એ ગ્રહસ્થી તરીકેની, એક સંબંધી તરીકેની, એ ઓછી ન થવી જોઈએ, એ જુદી ન પડવી જોઈએ. ક્યાંક કંઈક સારું જુએ તો સ્વજનો યાદ આવવા જોઈએ. જીવનમાં ક્યાંક કોઈક સંકટ આવે તો દોડતો પપ્પા પાસે આવીને વાત કરે કે પપ્પા આ તકલીફ છે. પોતાના મનની વાત જ્યાં ખુલીને કહી શકાય એવું ઘરનું માહોલ રાખજો. જે ઘરમાં એવો માહોલ નથી હોતો ને ત્યાં બાળકો પછી ખોટા પગલા લઈ લે છે. એટલા માટે ઘરમાં એ માહોલ હોવો જોઈએ. ગમે તેટલી મોટી ભૂલ કેમ ના થઈ ગઈ હોય બાળકથી, પણ ઘરે મમ્મી પપ્પા જોડે શેર કરી શકે એટલો સ્પેસ જરૂર રાખવો જોઈએ, જેથી એને બહાર કોઈ સહારો ગોતવા ન જવું પડે, એને કોઈ વ્યસનો ન ગોતવા પડે, એને ખોટા નિર્ણય ન લેવા પડે. અને જ્યારે એ સ્પેસ, એ એ વ્યવસ્થા નથી મળતી ત્યારે ખોટા નિર્ણયો લેવાઈ જતા હોય છે. થોડું મન હળવું રાખવું, ક્ષમા માટેની તૈયારી રાખો. આપણા જ છે, અને જ્યાં માફ નથી કરી શકતા ત્યાં પછી બહુ અઘરું થઈ જાય છે. ગ્રહસ્થાશ્રમના દર્શન કરવા માટે નારદજી ગયા છે અને પ્રભુ દરેક સંબંધોને આનંદથી નિભાવે છે. બાળકો સાથે ખેલી રહ્યા છે, પત્ની સાથે હિંડોળે ઝૂલી રહ્યા છે, વડીલોની સેવા થઈ રહી છે.
પ્રત્યેક સંબંધોને, જે કૃષ્ણનો ભક્ત હોય એ સંબંધોની વેલ્યુ સમજતો હોય. અને કૃષ્ણને પણ જ્યારે આપણે યાદ કરીએ છીએ ને, ત્યારે સંબંધો થકી યાદ કરીએ છીએ. એ કૃષ્ણ એવો છે પરમાત્મા જેને સંબંધોથી યાદ કરાય છે. ભલે ઈશ્વર છે, ભલે પરમાત્મા છે, પણ તું મારી માં છું, તું મારો ભાઈ છું, તું મારો પિતા છું, તું મારો પતિ છું, તું મારો સખા છું. મારી ભીતર જેટલા સંબંધોના ભાવ છે એ બધા ભાવ તારી જોડે જોડવાનું મને ગમે છે, કારણ કે તને સંબંધો નિભાવતા આવડે છે. પ્રભુની પ્રત્યેક ચરિત્રમાં તમે જુઓ, દરેક સંબંધોને ભગવાને નિભાવ્યા છે, નિભાવ્યા છે ને દીપાવ્યા છે. આમ ગૃહસ્થાશ્રમના દર્શન કર્યા. આગળ જરાસંધ ઉદ્ધારની કથા આવી, યુધિષ્ઠિર દ્વારા રાજસુ યજ્ઞની કથા આવી. રાજસુ યજ્ઞ કરવા માટે યુધિષ્ઠિરે બધાને ભેગા કર્યા. ચલો કોણ કઈ જવાબદારી નિભાવશે? આપણે જેમ અહીંયા સંસ્થામાં નક્કી કરીએ ને, ચલો સ્ટેજની વ્યવસ્થા કોને આપો, ચલો બેઠક વ્યવસ્થા કોને, પ્રચારની કોને, પ્રસાદની કોને, જે જેમાં કુશળ હોય એને એ જવાબદારી આપવામાં આવે. રાજસુ યજ્ઞ થઈ રહ્યો છે એટલે બધાને જુદી જુદી જવાબદારી. ભીમને કહ્યું તું ભોજનની વ્યવસ્થા કર, કારણ કે ભોજનનો જે શોખીન હોય ને એને જ સોંપાય. જેને પોતાને પચતું ના હોય ને એને એમ થાય ખીચડી જ બનાવો ને દૂધ પાક કોઈને પચશે નહીં. તકલીફ પોતાને હોય પણ એને સારો બોમ્બ લાગે. એટલે જે ખાવાનો શોખીન હોય ને એને જ સોંપાય. જેને જે વ્યવસ્થા, જેમ પ્રસાદની વ્યવસ્થા, જમવાની, કહ્યું જો દાનની વ્યવસ્થા કોને, અન્ન ધન, તો કે દુર્યોધનને આપો. બધા કે દુર્યોધનને અપાતી હશે? પ્રભુ કે ના આપો, પણ બધું ખતમ કરી નાખશે તો કે ના, એના હાથમાં પદ્મનું નિશાન છે, એ જેટલું આપશે ને એના કરતા ડબલ બીજા દિવસે ભંડારમાં આવી જશે. બધાને બધી જવાબદારી પરમાત્માએ સોંપી. બધાએ પૂછ્યું, હે કૃષ્ણ આપ શું કરશો? પ્રભુ કે મેં તો મારી સેવા પહેલેથી વિચારી લીધી છે. આપ શું કરવાના? શું વિચાર્યું છે? આપણા યજ્ઞમાં જેટલા સંતો મહાત્માઓ આવશે એમના ચરણ પખારવાની સેવા હું પોતે કરીશ. અને જેટલા મહાત્માઓ પધારે છે ભગવાન એના ચરણ ધોવે છે અને પ્રભુ મહાપુરુષોની સેવા કરે છે. અહમ ભક્ત પરાધીનો, હું ભક્તને પરાધીન છું. વિરોધ કર્યો શિશુપાલે. બધાએ નક્કી કર્યું કે અગ્ર પૂજા કોની, પહેલી પૂજા કોની થવી જોઈએ યજ્ઞમાં? આપણે ત્યાં પણ કોઈ સારો પ્રસંગ આવે તો સૌથી પહેલા કોને યાદ કરાય? આ વિવેક હોવો જોઈએ. આપણે ત્યાં સૌથી પહેલા ઠાકોરજીને યાદ કરતા હોઈએ છીએ. કઈ પણ સારો પ્રસંગ આવે, ચલો પહેલા ઠાકોરજીનો મનોરથ કરો, પહેલા પ્રભુને સામગ્રી લેવડાવો, પહેલા પ્રભુનો દાગીનો કરો, વિવાહ આવી રહ્યો છે. સૌથી પહેલા આપણા દિવસની શરૂઆત પણ હું તો કહું છું, જો એમ કહેવાય કે ચોવીસ કલાક ભગવાનનું નામ લેવું હવે આપણા માટે સંભવ નથી, તો ચોવીસ કલાક ના લઈ શકીએ, પણ એટલું તો નક્કી કરી શકીએ ને, પહેલો શબ્દ જે બોલીશ દિવસમાં એ ઠાકોરજીનું નામ બોલીશ.
બધું ધરીને લેવું જોઈએ, પણ આપણે નથી કરી શકતા. ચલો એટલું તો કરી, પહેલું વસ્તુ જે મોઢામાં મૂકીશ એ ઠાકોરજીની પ્રસાદી વસ્તુ મૂકીશ. આ ખુલે અને પહેલા શ્રીજીના દર્શન થાય. ઠાકોરજીનું ચિત્ર રાખું, પહેલા પ્રભુ આપને જોઈશ. અને શર્ટનું પહેલું બટન બરાબર લાગે ને તો બાકી બધા આપમેળે બરાબર લાગી જાય, પણ જો પહેલું ખોટું લાગે તો બધા જ ખોટા લાગે. એમ જેની શરૂઆત નબળી ને ખરાબ, એનો આખો દિવસ ખરાબ જાય. એટલે દિવસની શરૂઆત સારી કરો, ભગવદ નામથી કરો, ભગવદ ઉચ્ચારણથી કરો, ભગવદ દર્શનથી કરો. આજ આપણા દિવસનું મંગલાચરણ છે. મંગલ આચરણ એ જ મંગલાચરણ. અહીંયા શિશુપાલે વિરોધ કર્યો, કૃષ્ણ તો ગોવાળિયો છે, કપટી છે, ચોર છે, સો અપશબ્દો બોલ્યો. ભગવાને સુદર્શન છોડ્યો, ઉદ્ધાર થયો શિશુપાલ. આગળ સુદામા ચરિત્રની કથા આવી અને વર્ણન કરતા કહ્યું, બ્રાહ્મણ છે, લૌકિક ધન નથી, પણ બ્રાહ્મણનું ધન શું છે? ભગવદ નામ. જેટલા મંત્રના જાપ બ્રાહ્મણ વધારે કરે ને એટલા એના આશીર્વાદ વધારે પડે. લોકો પાસે અપેક્ષા કરતા બ્રાહ્મણે ભગવદ નામ વધારો, ભગવદ જપ વધારો. બ્રાહ્મણો બ્રહ્મવિત્રમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ. ઇન્દ્રિયોની બહુ લાલસા ને લોલુપતા નથી, જે મળે એમાં સંતોષ છે. અને જીવનનો મહામંત્ર એ જ છે, સંતોષ. જબ આવે સંતોષ ધન, સબ ધન ધૂર સમાન રહે. બધું જ મળ્યું પણ સંતોષ ન મળ્યો. અને લાલસા જેની જેટલી મોટી એટલું માણસ દુખી વધારે. વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંત આત્મા જીતેન્દ્રિય, પ્રશાંત છે. જેને તૃપ્તિ હોય એને પછી અપેક્ષાઓ ન હોય. જીતેન્દ્રિય છે, ઇન્દ્રજીત છે. ઇન્દ્રિયોની વિષયોને જીતવું અઘરું છે. એની લાલસા માટે માણસ ખપી જાય છે. જો આ તો ઘોડા જેવું છે, ઘોડાની લગામ તમારા હાથમાં હોય તો તમે ઈચ્છો ત્યાં ઘોડો જાય, અને લગામ છૂટી જાય તો ઘોડો જ્યાં લઈ જાય ત્યાં જવું પડે. આ ઇન્દ્રિયો પણ અશ્વ જેવા છે એમ ઉપનિષદ કહે છે. જ્યાં ભગાવે ત્યાં માણસ ભાગીને જાય. કૃષ્ણ સ્યાસિત સખા, કૃષ્ણનો આ એક સખા. અને આ સાખ્ય ક્યાં થયું હતું? સાંદીપની ઋષિના આશ્રમમાં. ભગવાન જયારે ભણવા ગયા ને ત્યારે ત્યાં રાજા મહારાજાઓના પુત્ર તો હતા, પણ આ સુદામા ગરીબ બ્રાહ્મણનો દીકરો પણ ભણતો. કોઈ એની જોડે મિત્રતા ન કરે, ભગવાને મિત્રતા બાંધી છે. અને સુદામાને એ વાતનો આનંદ છે. બ્રહ્મવિત્તમ છે પણ લૌકિક ધન નથી. અયાચક વ્રત લીધું છે, ક્યાંય માંગીશ નહીં. પત્ની કહે કે નાથ, તમારા સંકલ્પો માટે મને ગૌરવ છે, ના નથી, પણ બાળકો જ્યારે ભૂખ્યા હોય અને રાતના સૂતે સમયે ભોજન માંગે ને, અને કેવલ લોટમાં પાણી ભેળવીને દૂધ કહીને પીવડાવી દઉં, અને ભૂખ્યા પેટે સૂતેલા બાળકોના ચહેરા જોઉં છું ને ત્યારે મારાથી રહેવાતું નથી નાથ.
મેં સાંભળ્યું છે કે દ્વારિકાનો ધીશ, દ્વારિકાધીશ આપનો મિત્ર છે. માંગવા જાઓ એમ નથી કહેતી, મેં તો એમ સાંભળ્યું છે કોઈ એક વાર એના દર્શન કરી લે ને તો એ જન્મ જન્માંતરનું દારિદ્ર્ય એનું ટળી જાય, એવો મારો દ્વારિકાનો નાથ છે. એકવાર જાઓ તો ખરા મળવા. રોજ જ્યારે આમ પત્ની કહેવા લાગી ને ત્યારે સુદામાને વિચાર આવ્યો કે ક્યારે નહોતી કહેતી ને હવે રોજ કહે છે, મને લાગે છે કે પ્રભુને મને મળવાની ઈચ્છા થઈ લાગે છે, એટલે આની જીભ પરથી બોલાવડાવે છે. જો ઘણીવાર ભગવાન બોલતા હોય છે, આપણે ઓળખી નથી શકતા કે આની જીભ પર બેસીને ભગવાને મને કહ્યું. જેણે સત્સંગ કર્યો એને સમજાય, નહીં તો આ વ્યક્તિ ક્યારે આવું ન કે. આજે એને કહ્યું, આ પોતે નથી બોલ્યો, કદાચ ચોક્કસ ભગવાને મને ઈશારો કર્યો છે, ઠાકોરજી કોઈ સંકેત કરી રહ્યા છે મને. સુદામાને થયું કે પ્રભુને મળવાની ઈચ્છા થઈ લાગે છે, એટલે પત્નીના મુખે બોલાવડાવે છે. પત્નીને કહ્યું, ઠીક છે, તારી બહુ ઈચ્છા છે ને તો લાવ હું દ્વારિકા જાઉં, પણ ખાલી હાથે કેમ જાઉં? વિચાર કરો, આવા દારિદ્ર અવસ્થામાં પણ પ્રભુને શું આપીશ એ વિચાર સાથે જાય છે. આ જ ફરક છે એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવને એક સાધારણ ભક્તમાં. સાધારણ વ્યક્તિ હોય એ મંદિરે જાય ને ત્યારે મનમાં વિચારતો વિચારતો જાય, આજે ભગવાન પાસે શું માંગીશ. અને વૈષ્ણવ જ્યારે હવેલીએ જાય ત્યારે વિચાર કરતો કરતો જાય, આજે ઠાકોરજીને શું આપીશ, પ્રભુને કયું સુખ આપીશ, પ્રભુને કઈ વસ્તુ ધરીશ, એવા વિચાર સાથે વૈષ્ણવ હવેલી જતો હોય છે.
જય
આપવાની ભાવના સાથે જતો હોય છે, માંગવાની ઈચ્છા સાથે નથી જતો. અને સુદામા કહે ત્યારે ચાર મુઠ્ઠી તાંદુલ ભરી દીધા પત્નીએ, એક ધોતી અને ઉપરનો ઓઢી, કૃષ્ણ શરીર છે, હાથમાં લાકડી લઈને સુદામાજી ચાલ્યા છે. ચાલતા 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 થાક્યા, વૃક્ષની નીચે સુઈ ગયા. પ્રભુને થયું કે મારો ભક્ત મારી તરફ આવી રહ્યો છે, એ દસ ડગલા ચાલે તો નેવું ડગલા હું ચલાવું. યોગ નિંદ્રામાં સુડાવીને ઉપાડ્યા અને દ્વારિકાની બહાર આવું જ વૃક્ષ હતું એની નીચે સુડાવી દીધા. જ્યાં સુદામાએ નેત્રો ખોલ્યા અને સામે કોઈ નગરી દેખાઈ. ઉતાવળે ઉતાવળે કોઈ જતા વ્યક્તિને પૂછ્યું કે આ કઈ નગરી છે, કોની નગરી છે? આ તો અમારી દ્વારિકાધીશની સુવર્ણની દ્વારિકા છે. અરે હું દ્વારિકા આવી પણ ગયો, મને ખબર ન પડી. ચાલતા ચાલતા પૂછે છે, દ્વારિકાધીશનો મહેલ ક્યાં છે? અને જ્યાં સમાચાર મળ્યા, અહીંયાથી આમ જાઓ, અહીંયાથી આમ જાઓ, રસ્તો મળ્યો અને પહોંચ્યા સુદામા બહાર. અને જ્યાં પ્રવેશવા જાય દ્વારપાલોએ રોકી દીધા. કોણ છો, ક્યાં જાઓ છો, શું કામ છે, કોનું કામ છે? અરે દ્વારિકાધીશનો હું મિત્ર છું, મારું નામ સુદામા છે, મારા મિત્રને મળવા માટે આવ્યો છું. અરે તમારા જેવા તો રોજ કેટલાય આવીને ઉભા રહે છે. જો પ્રભુ બધાને મળવા જાય ને તો આખો દિવસ મળવામાં જ પૂરો થઈ જાય, રાજકાજ ક્યારે કરે? જાઓ, નહીં મળે. થોડી વાર થઈ એટલે પાછા સુદામાજી આવે. અરે એક વાર જઈને કહો તો ખરા, એમનો મિત્ર સુદામા ઉભો છે, ના પાડીને તને એકવાર જતો રે. ગળગળા થઈ ગયા સુદામાજી, આટલી દૂરથી તને મળવા આવ્યો પ્રભુ, તારા દર્શને મને નહીં થાય.
મુખમાંથી, નેત્રોમાંથી અશ્રુપાત થવા લાગ્યા. નીચે બેસી ગયા સુદામા. અને જ્યારે આ દશા સુદામાની જોઈ, દ્વારપાલોને આવી દયા, આ આટલું બધું કે છે તો લાવ એકવાર જઈને પ્રભુને સમાચાર તો આપવા દો કે સુદામા આવ્યા છે. અને દ્વારપાલ ભીતર ગયા, સોનાના ઈંડોળે પરમાત્મા ઝૂલી રહ્યા છે. દ્વારપાલે આવીને કહ્યું, મહારાજ, કોઈ બ્રાહ્મણ બહાર આવીને ઉભો છે, પોતાનું નામ સુદામા કહે છે. અને જ્યાં સુદામા શબ્દ કર્ણમાં પડ્યા, ફલાંગો ભરતા ભરતા પરમાત્મા દોડતા જાય, કૂદતા જાય, પીતાંબર હવામાં લહેરાઈ રહ્યું છે, ભાગતા ફલાંગો ભરતા ભરતા પરમાત્મા દ્વાર પર આવ્યા. બાથ વીડી લીધી સુદામા, આટલા વર્ષે તને મારી યાદ આવી સુદામા, આવ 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 આમ કરીને પધરાવીને લઈ ગયા. બધા અવાક બનીને જુએ છે દ્વારપાલ. દોડતી દોડતી અષ્ટપટરાણીઓ આવી, પધરાવીને સુદામાને લઈને સુવર્ણના સિંહાસન પર બિરાજમાન કર્યા. રાણીઓને કહ્યું, જલ્દી કેસરનું જળ ગરમ કરીને લાવ, મારે ચરણ પખારવા છે. અને જ્યાં પટરાણીઓ ગળ ગરમ કરવા કરવા જાય એ પહેલા તો પ્રભુના નેત્રોમાંથી સરતા આંસુએ સુદામાના પગ ધોઈ દીધા છે. પાની પરાત કો છુયો નહીં, આસુઅન જલસે પગ ધોએ. બધા આશ્ચર્ય ભાવથી જુએ, આટ આટલા મહેમાનો આજ સુધી આવ્યા, રાજા મહારાજાઓ આવ્યા, પણ પ્રભુને આવા તો ક્યારેય જોયા નથી. આવા ગળગળા થયેલા પરમાત્માને પહેલી વાર જોઈ રહ્યા છે. આ કોણ છે બ્રાહ્મણ? પોતાના વસ્ત્રો લાવીને આપ્યા છે, પોતાના શણગાર અને મુકટ ધરાવ્યા છે સુદામાને. સુદામાને સંકોચ થાય છે, હું સાધારણ ગરીબ બ્રાહ્મણ, આ દ્વારિકાનો નાથ, અને મારી આગતા સ્વાગતા કરે છે. પ્રભુનો હરખ માતો નથી. રાત્રિના સમયે ભોજન કરવા માટે બંને વિરાજ્યા છે. ભોજન કરતા કરતા કોળીઓ લેતા લેતા સુદામા કહે, પ્રભુ તમને યાદ છે ને, હું તો એક ક્ષણ માટે ભૂલ્યો નથી. ગુરુકુળમાં સાંદીપની મુનિના આશ્રમમાં આપણે ભણતા, કોઈ મારી જોડે બેસીને ભોજન કરવા તૈયાર ન થતું, કારણ કે બધા રાજા મહારાજાઓના પુત્રો અને હું એકલો ગરીબ બ્રાહ્મણનો બાળક, એકલો વૃક્ષ નીચે ઉદાસ થઈને બેઠો હતો. બધાએ મને તરછોડી દીધો હતો. ત્યારે પ્રભુ આપ આપની પાતલ લઈને મારી નિકટ આવ્યા હતા અને કોળીઓ ભરી ભરીને આપે મારા મોઢામાં મૂક્યો હતો. કેમ ભૂલું પ્રભુ એ મિત્રતાને? પ્રભુ કહેવા લાગ્યા, હા સુદામા, મને તો એ યાદ છે અને એ વાતે યાદ છે કે ગુરુ માએ ચણા આપ્યા હતા કે બંને વાટીને ખાજો. લાકડા વીણવા માટે આપણે ગયા, ઝાડ પર ચડી ગયા, વર્ષા બહુ હતી, સુદામા તું એકલો ખાઈ ગયો હતો. અને અશ્રુપાત કરતા કરતા સુદામાએ કહ્યું, પ્રભુ એક ક્ષણને તો એક ક્ષણ માટે નથી ભૂલ્યો. આ દરિદ્રતા એ મારા ભાગ્યમાં નહોતી લખાઈ, આ તો મારી પસંદ કરેલી છે. કારણ કે જે ભગવાનનું આપેલું ભગવાનને ધર્યા વગર ખાઈ જાય એની તો આ જ દશા થાય. જેના ભાગનું હોય એને ન આપે. ભગવાન બે ટંક પેટ ભરીને આપણને જમાડે છે, પણ ઠાકોરજીને એક કટોરી મિશ્રી આપણે ધરી શકતા નથી. અમને નહીં ફાવે, અમારે ત્યાં નહીં ફાવે. અરે બે ટંક જમાડનાર પરમાત્માનો કટોરી મિશ્રી ધરીને એટલો આભાર ન માની શકો કે તારા જેટલું તો હું તને નથી આપી શકતો, પણ મારા જેટલું તને ચરણોમાં ધરું છું.
જે ચોવીસ કલાક પરમાત્મા એક દિવસમાં આપણને આપે એને દસ મિનિટ બે હાથ જોડીને આભાર માનીને ઊભા ન રહી શકે. જે આટલું મોટું ઘર આપણને બાંધી આપે એને બે બાય બે નો ખાનું આપણે ના આપી શકીએ. આપણી જાતને આપ વૈષ્ણવ કેમ કહીશું જો આટલું પ્રભુ માટે ન કરી શકીએ? એણે વિદ્યા આપી, એણે બુદ્ધિ આપી, એણે પુરુષાર્થ આપ્યા, એણે સફળતા જીવનમાં આપી, તો મળેલી સફળતાનો આભાર તો પરમાત્મા પાસે માંગો. કારણ કે નહીં માનો તો લઈ લેશે તો કયા મોઢે ફરિયાદ કરશો? સુદામા અને પ્રભુ સાથે ભોજન કરતા કરતા બાળપણના ઘટનાઓને પ્રસંગોને યાદ કરે છે. પ્રભુએ કહ્યું, તું આવ્યો તો ખરા, તારા લગ્ન તો થઈ ગયા છે ને સુદામા? હા, બહુ યોગ્ય પત્ની ઘરમાં છે. સુદામાએ પૂછ્યું, તારા? પ્રભુ કે એ તો પ્રશ્ન કરવા જેવો જ નથી. ભાભીએ કંઈક તો મારા માટે મોકલાયું હશે ને? સુદામા પ્રભુનો વૈભવ જોઈને ગભરાય અને તાંદુલની પોટલી ધીમે ધીમે સરકાવા લાગ્યા, છુપાવા લાગ્યા. બતાવ તારા હાથમાં શું છે? ના ના, કાંઈ નથી પ્રભુ. પ્રભુએ ઝૂંટવી ખોલી પોટલી, મુઠ્ઠો ભરી ભરીને તાંદુલ પ્રભુ આરોગવા લાગ્યા. ત્રણ મુઠ્ઠીમાં તો કુબેરનો વૈભવ પરમાત્માએ સુદામાને આપી દીધો. રાણીએ હાથ પકડ્યો કે નાથ, અમને પણ આપી દેશો કે શું? પરમાત્માએ કુબેરનો વૈભવ ભર્યો, પણ સુદામાને ખબર ન પડવા દીધી. સુદામાને તો એમ થયું કે મેં ભગવાનને આપ્યું. સુદામાને એ ન સમજાયું કે આ લઈને ભગવાને એને શું આપ્યું. આપણને એમ થાય ને, મેં ઠાકોરજીના શણગાર ધર્યો, મેં ઠાકોરજીને ભેટ ધરી, મેં ઠાકોરજીને સામગ્રી ધરી, આપણું ધરેલું દેખાયું, પણ એ કટોરી મિશ્રી લઈને એણે શું આપ્યું એ તો કોઈને ખબર ન પડી. પરમાત્મા આપે છે પણ ક્યારે કોઈને ખ્યાલ નથી આવવા દેતો કે એણે શું આપ્યું છે. અહીંયા અનેક દિવસ સુધી સુદામાને રોક્યા છે. ઘણા દિવસ થયા એટલે સુદામાને યાદ આવ્યું, અરે મારી પત્ની, મારા બાળકો. પત્નીને તો ખબર નથી કે મેં પ્રભુ પાસે કઈ માંગ્યું નથી, કઈ દશામાં હશે, હવે હું ઘરે જાઉં. આમ વિચાર કરીને આવ્યા પ્રભુ પાસે અને પ્રભુને વિનંતી કરવા લાગ્યા કે હે નાથ, હવે મને આજ્ઞા આપો, મારા પત્નીને મારા બાળકો મારી પ્રતીક્ષા કરતા હશે. પ્રભુએ કહ્યું, જાય છે? હા, પણ મારા વસ્ત્ર, મારા શણગાર, મારું મુગટ. ફરી એ જૂના ધોતીને ઉપરણા લઈ અને આપ્યા સુદામાને. પહેર્યા, પ્રભુના વસ્ત્રોને શૃંગાર કાઢીને આપ્યા. મનોમન પ્રભુનો આભાર માન્યો, સારું થયું પ્રભુ, આપે મને કંઈ આપ્યું નહીં, નહીં તો જતી વખતે આપની આંખોથી આંખો હું મુલાવી ન શકત. પ્રભુ આપીને પણ ક્યારે પણ ભક્તને નીચો નથી દેખાડતો. મેં આપ્યું છે એવો હક નથી જતાવતા, એવો ઉપકાર નથી જતાવતા.
સુદામા મનોમન આભાર માને છે, જવાની તૈયારી કરે છે. બંનેની આંખો ભીંજાઈ, એકબીજાને ભેટ્યા. હવે પાછા ક્યારે મળીશું કોણ જાણે. હા પ્રભુ, વિધાતા ક્યારે ફરી મુલાકાત લખી છે કોણ જાણે. પ્રભુ હવે આજ્ઞા આપો, હું જાઉં. ઠીક છે સુદામા, વહેલો પાછો આવે છે. ડગલા ભરતા સુદામાજી આગળ નીકળ્યા અને જ્યાં જી દરવાજે પહોંચ્યા, પ્રભુએ પાછળથી અવાજ લગાવ્યો, સુદામા. અને ધીમે રહીને સુદામાએ વળીને જોયું. પ્રભુના પણ નેત્રો ભીજાયેલા હતા. પ્રભુ કહેવા લાગ્યા કે સુદામા, આજે તું જાય છે, કોણ જાણે આપણે પાછા ક્યારે મળીએ, મળીએ કે ના મળીએ કાંઈ ખબર. હા પ્રભુ. સુદામા, તારી કોઈ યાદગીરી તો આપતો જા, કોઈ નિશાની તો મૂકતો જા. સુદામાને સંકોચ થયો કે પ્રભુ મારી પાસે તો કાંઈ નથી, હું શું આપને આપીને જાઉં? પ્રભુ કહે, સુદામા, તારી પાદુકા મને આપતો જા. મારી પાદુકા? હા પ્રભુ. પ્રભુ કહે, હા સુદામા, તારી પાદુકા, રોજ હું એને જોઈને તને યાદ કરીશ. સુદામાને સંકોચ થયો. ઠીક છે પ્રભુ, આપની આજ્ઞા. ખૂણામાં બંને ખડાઓ કાઢી અને ખુલ્લા પગે દ્વારિકાની બજારમાં નીકળ્યા સુદામા. અને હવે તો આઠે પટરાણીઓનો પિત્તો ગયો. હદ કરો છો પ્રભુ, એ ગરીબ બ્રાહ્મણની પાદુકા આપે લઈ લીધી, ખુલ્લા પગે દ્વારિકામાં જાય છે, સારું કહેવાય. પ્રભુ કે હું ઈચ્છું છું, હું ચાહતો હતો કે ખુલ્લા પગે દ્વારિકામાં જાય, પણ કેમ? પ્રભુ કહે કે ખુલ્લા ચરણારવિંદથી મેં બ્રજને તો પાવન કર્યું, પણ સુદામાને આ આ સુદામા આ મારી આ દ્વારિકાપુરીને પાવન કરવાનું સામર્થ્ય મારામાં નથી. એ તો સુદામા જેવા ભક્તો જ્યારે ખુલ્લા પગે જશે ને દ્વારિકામાં, તો દ્વારિકા ચોથું ધામ બની જશે. આવા ભક્તોના ચરણોના સ્પર્શ આ રજને થશે તો લોકો અહીંયા યાત્રા કરવા આવશે.
જય હો.
આવા અવસ્થામાં પણ જે મને આપીને જતો હોય એના તો તીર્થ રૂપ ચરણો એ ભૂમિને તીર્થ બનાવી દેતા હોય છે. પ્રભુ પટરાણીઓને કહે, તમે ચિંતા ન કરો, મેં એને કુબેરનો વૈભવ આપી દીધો છે. તો એને કહ્યું કેમ નહીં? કહી દીધું હતું એનો રસ્તો જલ્દી કપાઈ જાય. પ્રભુએ કહ્યું, જો માંગનારો માંગી ન શકતો હોય તો હું આપનારો કેમ કહી દઉં કે મેં તને આપ્યું છે. હું ક્યારે પણ કોઈને યાદ અપાવી એને નાનો નથી બનાવતો. દરેકને એમ જ લાગે કે મારી મહેનત, મારી બુદ્ધિ, મારું પુણ્ય, મારો પુરુષાર્થ, મારી હોશિયારી આપું છું હું, પણ માણસને એવો જ અહેસાસ કરાવું છું કે એની હોશિયારીથી એને મળ્યું છે.
અને ચાલતા ચાલતા સુદામા મનમાં પ્રભુની સાથે વિતાવેલી ક્ષણોને સ્મરણ કરતા કરતા જ્યાં સુદામાપુરી પહોંચ્યા છે, જોયું તો ઝૂંપડું ગાયબ, મહેલ ઊભું છે. અરે કોઈ રાજાએ ચડાઈ કરીને મારું ઝૂંપડું તોડી નાખ્યું, ક્યાં મારા બાળકોને મારી પત્નીઓ ગઈ હશે? ડર્યા, ગભરાયા, અરે મારું ઝૂંપડું ગયું. એટલામાં સોળે શણગાર સજેલી એક સ્ત્રી સામેથી દોડતી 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 આવી. પહેલા તો ઓળખ્યા નહીં સુદામા, પછી તો આ તો મારી પત્ની. ના, ઠાકોરજીની કૃપા થઈ ગઈ. કુબેરનો વૈભવ આપણા આંગણે મૂકી દીધો પરમાત્માએ. અને આ સાંભળતાની સાથે ઘૂંટણીએ બેસી ગયા સુદામા, પોત મૂકીને રડવા લાગ્યા. રહ્યો તું કપટીનો કપટી, મને તો એમ હતું કે હું આપીને આવું છું, અને અહીંયા આવીને જોયું તો આપનારો તો તું છો, દાતા તો તું છો. મેં તો ત્રણ મુઠ્ઠી તાંદુલ આપ્યા, તે કુબેરના વૈભવ મારા આંગણે ભરી દીધા. આ પ્રભુની કૃપા છે. સખ્યમ મધુરમ, આજ પ્રભુની સાખ્યતાની મધુરતા છે. પ્રભુ પોતાના સખાઓ માટે મિત્રતા શીખવી હોય તો કૃષ્ણ પાસે શીખજો. એ નાના હતા ત્યારે વ્રજમાં બાળકોની સાથે ખેલતા, સખ્યમ મધુરમ. મથુરા આવ્યા તો ઉદ્ધવ ભગવાનના સખા છે, એને કૃપા કરી ગોપીઓ પાસે મોકલીને. પછી હસ્તિનાપુર પધાર્યા તો અર્જુન ભગવાનના સખા છે, પોતે સારથી બની અર્જુનની રક્ષા કરે છે. અને દ્વારિકા આવ્યા તો સુદામા ભગવાનના સખા છે. આટલા સખાઓ ભગવાનના. સખ્યમ મધુરમ, પ્રભુએ કૃપા કરી. આમ સુદામા ચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું.